નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરા નગરમાં 3 કલાકમાં વરસાદ ખાબકતા પાણી પાણી, પાણી ભરાતા પાલિકાની ટીમ કામે લાગી. પંચમહાલ જિલ્લામાં વરસાદની આગાહીના પગલે મંગળવારના બપોરના રોજ 2 વાગ્યાથી મેઘરાજાએ મન મૂકીને પધરામણી કરતા સર્વત્ર પાણી પાણી થઈ ગયું હતું. શહેરાનગરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. અનિયાદ ચોકડી વિસ્તારમાં 2 ફૂટ જેટલા પાણી ભરાયા હતા. પાણી ભરાતા નગરપાલિકા તંત્ર દ્વારા જેસીબી વડે પાણીનો નિકાલ કર્યો હતો. વરસાદને કારણે વિદ્યાર્થીઓને અને નોકરિયાત વર્ગને અટકાવવાનો વારો આવ્યો હતો. પંચમહાલ જિલ્લામાં શહેરાનગર સહિત ગ્રામીણ વિસ્તારમાં વરસાદ પડતા જનજીવન પ્રભાવિત થયું હતું. શહેરાનગરના બપોરે 2 વાગ્યાથી ધોધમાર વરસાદ શરૂ થયો હતો અને 5 વાગ્યા સુધી વરસાદ પડ્યો હતો. આમ કુલ 6 ઇંચ જેટલો વરસાદ પડતા અત્ર સર્વત્ર પાણી પાણી થઈ ગયું હતું. શહેરાનગરના રોડ પર પાણી વહેતા જોવા મળ્યા હતા. શહેરાનગરના અણિયાદ ચોકડી વિસ્તારમાં 2 ફૂટ જેટલા પાણી ભરાયા હતા અને નદી જેવો માહોલ સર્જાયો હતો. નગરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાતા નગરપાલિકાની ટીમ દોડતી થઈ હતી અને જેસીબી વડે ભરાયેલા પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. શહેરા નગરપાલિકાના ચીફ ઓફિસર તેજલબેન મુધવાએ જાતે શહેરા નગરપાલિકા વિસ્તારમાં પાણી ભરાયા એવા સ્થળની મુલાકાત લીધી હતી. તેમાં ગ્રીન પાર્ક સોસાયટી, જેજી સ્કૂલ, મારુતિ નંદન સોસાયટી, અનિયાદ ચોકડી જેવા વિસ્તારોનું તેમના થકી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સ્વતંત્ર મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.